અડાજણ પોલીસ સ્ટેશનનામાં નોકર ચોરીના ગુનાનો ભેદ ઉકેલી ચોરીના મુદ્દામાલ સાથે આરોપી મહિલાને પકડી પાડતી અડાજણ પોલીસ. પોલીસ કમિશનર શ્રી સુરત શહેર તથા સંયુક્ત પોલીસ કમિશનર શ્રી સેક્ટર બે તથા અધિક પોલીસ કમિશનર શ્રી ઝોન પાંચ તથા મદદનીશ પોલીસ કમિશનર શ્રી કે ડિવિઝનના ઓ સ્ટે વિસ્તારમાં ઘરફોડ ચોરી તથા ચેઇન, મોબાઈલ સ્નેચિંગ તથા વાહન ચોરીના અનડિટેક્ટ ગુનાઓ શોધી કાઢવા સારું સૂચના કરેલ હોય, જે સંબંધે અડાજણ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર પીજે સોલંકીજીએ અડાજણ પોસ્ટે પાર્ટ એ ગુનો નંબર બે હજાર પચીસ કલમ ત્રણસો એક્યાસી મુજબનો ગુનો નોંધાયેલ, જે ગુના સંબંધે જરૂરી માર્ગદર્શન અને સુપરવિઝન કરી ગુનાના આરોપીને પકડી પાડવા સૂચના આપેલ, જે અન્વયે surveillance police inspector N D Patel surveillance સ્ટાફના માણસોને સાથે રાખી ફરિયાદીશ્રીના ઘરમાં કામ કરતા તેમજ અવર જવર કરતા માણસોની માહિતી મેળવી ફરિયાદીશ્રીના ઘરમાં છેલ્લા દસ વર્ષથી સાફ સફાઈ, ઘરકામ કરવા આવતી મહિલા નામે આશાબેન સુનિલભાઈ મારુતિભાઈ ગવારગુરુ, ઉંમર બેતાલીસ, રહેવાસી ઘર નંબર શૂન્ય નવ, બિલ્ડિંગ નંબર રૂન અગિયાર, એસએમસી આવાસ, ક્રોમા સેન્ટરની પાછળ, અડાજણ, સુરત શહેર ઉપર શક પડતા યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા ફરિયાદીશ્રીના પિતા ઘરે એકલા રહેતા હોય, જેઓ જૂન બે હજાર ચોવીસમાં કેનેડા ગયેલ હતા, જે સમયગાળા દરમિયાન પણ પોતે ઘરકામ કરવા આવતી હોય, તે વખતે ઘરના બેડરૂમમાં રાખેલ કબાટમાંથી ઘરેણાની ચોરી કરેલ હોવાની કબૂલાત કરેલ છે, જેમાંથી થોડા ઘરેણાં પોતાના ઘરે રાખેલ અને થોડા ઘરેણાં અલગ અલગ સોનીઓ પાસે વેચાણ ગીરવે મૂકેલ હોવાનું જણાવેલ. જેથી મહિલાના ઘરે ઝડપી તપાસ કરતા મહિલામાં ઘરમાંથી આશરે આઠ લાખ સત્તાણું હજાર ચારસો પચાસ આશર મુદ્દામાલ સાથે આરોપી મહિલાને પકડી પાડતી અડાજણ પોલીસ. નોકર ચોરીનો ગુનો ડિટેક્ટ કરી સારી અને પ્રશંસનીય કામગીરી કરેલ છે.